સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આંગણવાડીમાં છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે અને આ ભરતી મિત્રો છે તે ધોરણ બાર પાસ ઉપર ભરતી આવી છે. આમાં જે પણ મિત્રોને એપ્લાય કરવું હોય તો તે માટેની છેલ્લી તારીખ છે દસ એક બે હજાર પચીસ છે. તો આ ભરતીમાં છે દસ એક બે હજાર પચીસ સુધી છે તમે એપ્લાય કરી શકો છો. હવે મિત્રો, આપણે ભરતી વિશે વાત કરીએ તો બાળ વિકાસ પ્રોજેક્ટ ઓફિસ દીવ અંતર્ગત છે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટનું નામ છે આંગણવાડી હેલ્પર અને ક્રેચે હેલ્પર માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો કુલ છે ચાર જગ્યા ઉપર ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે અને આમાં લાયકાત પૂછવામાં આવે તો બાર પાસ ઉપર છે આ ભરતી જાહેર કરવામાં આવી છે. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા જે મહિલા ઉમેદવાર છે તે આમાં એપ્લાય કરી શકે છે. જેમાં પગાર ધોરણની આપણે વાત કરીએ તો આંગણવાડી હેલ્પર જે બેન છે તે માટેનો પગાર છે ચાર હજાર રૂપિયા છે અને ક્રેચે હેલ્પર છે તેનો પગાર ધોરણ છે ત્રણ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. અને અરજી કરવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો દસ એક બે હજાર પચીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આમાં અરજી કરવી હોય તો કઈ રીતના કરી શકો? તો મિત્રો, આ પ્રકારનું એક ફોર્મ હશે જે તમને છે જે દીવ જે છે બાળ વિકાસ પ્રોજેક્ટ ઓફિસમાંથી મળશે. ત્યાં તમને ઉમેદવારનું સંપૂર્ણ બાયોડેટા, જેમાં નામ છે, સરનામું છે, ઉંમર છે, જન્મ તારીખ છે, શિક્ષણ, વ્યવસાયિક લાયકાત, ડોમિસિયલ પ્રમાણપત્ર, નિવાસીનું પ્રમાણપત્ર, અનુભવ, સંપર્ક નંબર વગેરે આમાં જે હોય તે તમારે છે આમાં સબમિટ કરવાના રહેશે. આ સબમિટ અરજી છે તમારે લગાવેલા પ્રમાણિક ફોટોગ્રાફ ઉપર અહીંયા તમારે છે લગાડવાનું રહેશે અને જરૂરી લાયકાત ધરાવતા સ્થાનિક ગ્રામીણ મહિલા ઉમેદવારોને છે વિનંતી કરવામાં આવે છે કે તેઓ દસ એક બે હજાર પચીસના રોજ સાંજના પાંચ વાગ્યા સુધી અરજી વ્યક્તિગત રીતના ઓફિસમાં સબમિટ થાય તે રીતના આપવાની રહેશે. તો દીવ આ બાળ વિકાસ પ્રોજેક્ટ ઓફિસમાં તમારે છે રૂબરૂ જઈને છે અરજી સબમિટ કરવાની રહેશે. આમાં જે જે વિગતો આપેલી છે તે અને છે તેની સાથે જે જે ઝેરોક્સ આપવાની રહેશે.